ગુજરાતમાં રાજકીય વિરોધીઓના રાજકીય એન્કાઉન્ટર શરૂ થયા. વિરોધ પક્ષના લોકો પર ખોટી ફરિયાદો કરી જેલમાં પૂર્યા. ગુજરાતમાં રાજકીય ગુંડાગીરીની સિઝન ફૂલ બહારમાં ખીલી છે. તમામ વિરોધ પક્ષના લોકો પર ફરિયાદો થશે અને તેમને જેલમાં પૂરાશે. આ છે તાનાશાહી ગુજરાત મોડલ. chaitar vasava વિરુદ્ધ થયેલ પોલીસ કાર્યવાહીના વિરોધમાં આદિવાસી સમુદાય અને વકીલો આકરા પાણીએ આવ્યા, ફરિયાદો કરશે. મોટી સંખ્યામાં આદિવાસી સમુદાય વિરોધ કરવા બહાર આવ્યો. કોંગ્રેસના ધારાસભ્ય પણ chaitar vasavaની તરફેણમાં આવ્યા. ગુજરાત પોલીસ હવે ભાજપ પોલીસ બની ગઈ છે. gopalitalia bar association અને અદાલતમાં ફરિયાદ કરશે. ગુજરાતમાં હવે રાજકીય એન્કાઉન્ટરની સિઝન શરૂ થઈ ગઈ છે. સત્તા પક્ષમાં બેઠેલા લોકોને પોતાનું સિંહાસન જોખમમાં લાગતા હવે રાજકીય વિરોધીને ગમે તે પ્રકારે ટૂંકો કરી અને એમને પોલીસ પાંજરે પૂરવાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. સફેદ અંગ્રેજોને શરમાવે તેવા આ કાળા અંગ્રેજો નિયમો વિરુદ્ધ વિરોધ પક્ષના જે ધારાસભ્યો છે એમને પણ મૂકતા નથી. આપણે અતીતમાં જોયું હતું કે જિગ્નેશ મેવાણીએ પ્રધાનમંત્રી જ્યારે ગુજરાત આવતા હતા ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને એક સૂચન આપ્યું હતું. તેના બદલામાં આસામ પોલીસ બે હજાર કિલોમીટર દૂરથી આવી અને તેમની ધરપકડ કરીને લઈ ગઈ હતી. અતીતમાં આપણે એ પણ જોયું છે કે જ્યારે ભાજપના કમલમની સામે વિરોધ કરવા માટે લોકો ગયા હતા આમ આદમી પાર્ટીના, ત્યારે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા વગેરે લોકો વિરુદ્ધ પણ ગુનાહો દાખલ કરવામાં આવ્યા હતા. અને હાલનો જે મામલો બન્યો છે chaitar vasavaની ધરપકડનો, તે આખા ગુજરાત અને આખા દેશમાં ટોક ઓફ the town બની રહ્યો છે. આવી રીતે જે રાજકીય વિરોધીઓ છે તેમને રાજકીય એન્કાઉન્ટર કરીને ટૂંકા કરવાની જે પ્રથા ચાલી છે તે પ્રથા ગુજરાતથી છેક દિલ્હી સુધી ચાલી છે. દિલ્હીમાં પણ આપણે અનેક વખત જોયું છે કે ઈડી અને સીબીઆઈના માધ્યમથી રાજકીય વિરોધીઓને યા તો ટૂંકો કરવામાં આવે છે યા ડરાવી ધમકાવીને ભાજપમાં સામેલ કરવામાં આવે છે. ગુજરાતમાં પણ આપણે અતીતમાં એવા કેટલાય દાખલા જોયા છે કે રાજકીય હુંસાતુસીમાં આપણે જોયું હતું કે અમરેલીની પાયલ ગોટીની પણ કેવી હાલત કરવામાં આવી હતી. પરંતુ દરેકે દરેક ગામમાં અંગ્રેજી અને દેશી શરાબ વેચાય છે, ખૂબ જ મોટી સંખ્યામાં ડ્રગ્સ વેચાય છે, તેની સામે પોલીસ કોઈ જ કાર્યવાહી કરતી નથી. આખા ગુજરાતમાં ગૌચર પણ દબાણ થઈ ગયા છે, ખનીજ માફિયા બેફામ બન્યા છે, ભૂમાફિયાઓ પણ બેફામ બન્યા છે. તેમ છતાં ગુજરાત પોલીસ તેમની સામે કોઈ જ કાર્યવાહી નથી કરતી અને આદિવાસી નેતા chaitar vasava વિરુદ્ધ કાર્યવાહી કરે છે.
તો આદિવાસી નેતા ચૈતર વસાવાની સાથે કોંગ્રેસના ધારાસભ્ય પણ જોડાયા છે. મોટી સંખ્યામાં આદિવાસી લોકો પણ ચૈતર વસાવાની સાથે જોડાયા છે અને આ જે રાજકીય કિન્નાખોરીથી કાર્યવાહી થયેલી છે તેનો વિરોધ હવે કઈ રીતે થશે તે આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું એડવોકેટ ગોપાલ ઇટાલિયા. ગઈકાલે આખા ગુજરાતે જોયું કે રાજપીપળાની અદાલતની બહાર શું બન્યું. ગઈકાલે હું ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે હું કોર્ટમાં હાજર રહેવા માટે રાજપીપળા ગયો હતો. સૌપ્રથમ તો બે ઘટના બની. એક કે જ્યારે હું નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોર વ્હીલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઊભી રાખી દીધી. અંદરથી પોલીસ ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે, એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે. મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો, હું વકીલ છું, હું યુનિફોર્મમાં છું મારા, અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે. ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો, પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારીએ મને અંદર જવા દીધો નહીં. પોલીસ અધિકારી મને નામથી પણ ઓળખે છે, ચહેરાથી પણ ઓળખે છે, એડવોકેટ તરીકે પણ ઓળખે છે અને બધી જ ખબર છે કે આ વ્યક્તિ કોણ છે. તેમ છતાંય માત્ર એને જે કાંઈ ઉપરથી સૂચના મળી હોય અથવા ન મળી હોય તેના કારણે એમણે મને રોકવાનું ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે. મેં એમને ખૂબ આજીજી કરી કે તમે મને રોકી શકશો નહીં, અદાલત એક જાહેર જગ્યા છે, વકીલ જે છે એ કોર્ટ ઓફિસર તરીકે ક્યારેય પણ કોર્ટમાં જવા માટે એને હક મળેલો છે અને રાઇટ ટુ રિપ્રેઝેન્ટ, મારે મારા ક્લાયન્ટને અદાલતની સમક્ષ રિપ્રેઝેન્ટ કરવો એ મારો બંધારણીય અધિકાર છે, કાયદાકીય અધિકાર છે. આ બધી જ વસ્તુ પોલીસને ખબર હોવા છતાંય પોલીસે કાલે મને રોક્યો અને મને નહીં, આ સિવાય અન્ય બીજા વકીલને પણ પોલીસે રોકવાનું કામ કર્યું. અદાલતના દરવાજા બંધ કરી દીધા. બીજા વકીલે તો દંડવત પ્રણામ કર્યા ત્યારે માંડ માંડ એમને જવા દીધા. આ સમગ્ર ઘટનાની સૌથી પહેલા તો મેં, હું જે બાર એસોસિએશનનો સભ્ય છું, મેમ્બર છું, એવા ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન એટલે કે ટૂંકમાં ઘા, એ ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશનને મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી એમને પણ મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે. આ સિવાય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જ્યાં તમામ વકીલોની નોંધણી થયેલી છે અને વકીલોની સંસ્થા છે, એને પણ હું મારી લેખિત ફરિયાદ સાંજ સુધીમાં આપી દેવાનો છું. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એને પણ હું મારી લેખિત ફરિયાદ આજ સાંજ સુધીમાં હું આપી દેવાનો છું. એટલે કે મેં High Court Advocate Association, Bar Council of Gujarat, Bar Council of India અને ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી, આ તમામને લેખિતમાં ફરિયાદ કરી છે કે પોલીસે એક વકીલને અદાલતની અંદર જતા રોકીને, અદાલતના દરવાજાઓ બંધ કરીને ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે, એની ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, આવી મારી માંગણી છે. આ માંગણીની અંદર મને જો યોગ્ય ન્યાય નહીં મળે, યોગ્ય કાર્યવાહી નહીં થાય, તો હું એના પછીના તબક્કામાં હાઈકોર્ટ સમક્ષ પણ જઈશ, સુપ્રીમ કોર્ટ સમક્ષ પણ જઈશ. કન્ટેમ્પ્ટની કોઈ કાર્યવાહી કરવી પડે તો એ પણ કરીશું. જે કાંઈ પ્રોસેસ કરવી પડે તમામ પ્રોસેસ કરીને પણ, કેમ કે આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો વ્યક્તિગત પ્રશ્ન નથી, પણ ધારાસભ્ય લેવલના વ્યક્તિને એડવોકેટ છે એવું જાણવા છતાંય જો પોલીસ આટલી હદે દાદાગીરી કરે તો સામાન્ય વકીલોની સાથે પોલીસ શું વર્તન કરશે, એ વાત આપણે સૌએ વિચારવાની છે. હું ગુજરાતભરના તમામ તાલુકા બાર એસોસિએશન, જિલ્લા બાર એસોસિએશન સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો શક્ય હોય તો, આઈ રિપીટ, કે જો શક્ય હોય તો આ પ્રશ્ન ગોપાલ ઇટાલિયાનો નથી, પણ જો ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય હોવા છતાંય જો એની સાથે પોલીસ આવું વર્તન, વકીલ સાથે આવું કરે, તો અન્ય વકીલો સાથે પોલીસ શું વર્તન કરશે, એ વાતની ચિંતા વ્યક્ત કરવા માટે થઈ ગુજરાતના તમામ જિલ્લાના બાર અથવા તમામ તાલુકાના બાર, જે જે બાર એસોસિએશન, કેમ કે બારની અંદર પણ એવું બની શકે કે ઘણી વખત અલગ અલગ રાજકીય વિચારધારા સાથે જોડાયેલા વ્યક્તિઓ બારનું સંચાલન કરતા હોય છે. એટલે મારી વિનંતી છે કે વકીલોના હિતમાં, વકીલોની સાથે પોલીસ દ્વારા અન્યાય અત્યાચાર ન થાય એ માટે બાર એસોસિએશન જે છે એ કોઈક નિર્ણય લે, કોઈ રિપ્રેઝેન્ટેશન આપે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને. અને એક ધારાસભ્ય તરીકે હું એ વાતની પણ બાંહેધરી આપું છું કે આ ઘટનાને પણ હું વિધાનસભાની અંદર લઈ જઈશ. પોલીસે જે કાંઈ પણ ખોટું ગેરકાયદેસરનું કામ કર્યું છે એને વિધાનસભાના માધ્યમથી હું સરકાર સુધી પહોંચાડીશ અને ભવિષ્યમાં ગુજરાતભરના વકીલોને જે સમસ્યાઓ છે, જે તકલીફો છે, વકીલોના પ્રશ્નો છે, વકીલોની પણ કોઈ રજૂઆત હશે તો વિવિધ જિલ્લા કે તાલુકા બાર એસોસિએશન સાથે સંકલન રાખી ગુજરાતના તમામ વકીલો વતી, વકીલો માટે વકીલોના પ્રશ્નો વિધાનસભા સુધી પહોંચાડવાની પણ હું આ તબક્કે બાહેધરી આપું છું. દોસ્તો, ગઈકાલે જે ઘટના બની છે એ સદંતર લોકશાહીનું હનન છે, સંવિધાનનું અપમાન છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને તાનાશાહી થતી હોય છતાંય જો આપણો આત્મા ન જાગે તો પછી હવે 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 શું જોવાનું બાકી રહી ગયું? હજુ કયો અન્યાય અત્યાચાર જોવાનો બાકી રહી ગયો છે? મારી ગુજરાતના સૌ લોકોને, મારા વકીલ વડીલોને બે હાથ જોડીને વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો. તમારા આત્માને પૂછો કે શું આ યોગ્ય છે, શું આ વ્યાજબી છે? તમારો આત્મા જાગે તો આત્માનો અવાજ સાંભળી અને ક્રાંતિની દિશામાં આગળ વધો એવી વિનંતી સાથે જય જય ગરવી ગુજરાત.